મારી બોખલી રે તું કાળી કલ્યા. જય માતાજી, ગુડ મોર્નિંગ. તો વહેલા વહેલા આપણા હિતરમાં આવીએ છીએ. કાલનું જે નેદવાનું ચાલુ છે, બસ મમ્મીને ચાલ લઈશ. તડકો એવો કાઢ્યો હોય ને ખતરનાક
ખાવા તાણે શું છે?
તડકો, પણ આજ તો જબર ગરમી છે.
મજૂરી કરશો તાણે કોક બાળશો કે
મજૂરી તો કરવાની જ છે કે ગમે તે મજૂરી તો કરવી જ પડશે. નેદ છે, હું આવ્યો તો પાણી પીવા, પણ એવો તડકો કાઢે છે ને ફૂલ બ્રાઇટનેસમાં કાઢે છે.
મજૂરી બરાબર કરશો તાણે મજૂરી.
હવે પેલું થોડું બાકી છે ને આટલું બાકી છે. પેલું નેદાઈ ગયું છે ઉપરનું, આટલું બાકી. હારે ગરમી જબરજસ્ત પડે. બે દાડામાં વાર હાથ કે હવા ગરમી બી પડે ને એટલે
હા, નોટમ વળી ક્યાં તો નમું વળી બે દાડામાં ક્યાં છે.
એ રે બે જ દાડામાં, કાલ કો તો આજ ગરમી બી પડે ને કદાચ આવશે તો ખરું. સોટાય આ બાજુ.
ઉતરી જવાનું
કાલ લેબો ઉગતો જ પણ નતો ચડતો મને.
ક્યું લોટા કરજે. કાપવા સાચું બે લેબુ કાપીને એડુલજી આવે કાપીને
કાસોમાં હવે કોઈ રસ બચશે કૂણો નહીં,
શરબત કરી
મારે પીવું.
મેઠું લેતા
માટી નાખી દેવાની. માટી અમે આમ કેમ ભભરાઈ દે.
હાથ ધોરા
મારા કીધા નહીં પીવું.
સારું નીચે
કૂણો હશે પણ કૂણો
જેવું હોય
પાણી લો.
અડધો લોટો લેજો.
ડબલો ન ગપી દો.
એમાં કાઢે છે.
લોટા
એ તે ના કાઢે, ડાયરેક્ટ પી જાય એનાથી. મમે મોઢામાં ગાલ ડાયરેક્ટ. એ લોટો જેવો મેકા પછી
તાની પીયા.
તમારે નહીં પીવો?
લેબુ વાળું જ પાણી જતી તો
આડા ઉદર એ રીતે ના પવાય.
શરબત કરી દે તમે.
આખો લોટો બગાડ્યો તઈ બે જણી.
કોઈ ના બગડે.
તમારે નહીં પીવો?
મારે ખાલી હું તો લેબુ છું એટલે જ ચાલ.
હા, તો પી લો. ના થાય.
બીજું શું લાગે?
લે ડબલો પીજી જેવો લાગે.
પી દે શાક પેલી
ચાખો. સારું લાગે.
કૂણું હશે, કૂણું છે ને ઈ મોર
પાણી જેવો લાગે. હમ.
આ સો સો જો.
એકલું ના ગમે, મેઠું હોત ને મજા આવી જાય.
મેઠું હોય તો મસ્ત લાગે.
તમે મને નથી
તું લઈ આઈ જા.
લેતા.
લેતા ચાલ છીએ તો
મને તો ઊંઘ આવે છે મસ્ત. કઈ નહીં, તો હું થોડી વાર ઊંઘી જાઉં.
નહીં જાતે પાથરવાના છે. તો ગાઈસ જો ખાલી બે કલર, લીલો વચ્ચે હા અને ચોફેરે ને ગુલાબી જેવો લાલ જેવો કલર, અને બાકી કલર એકદમ અલગ પત્તોનો, એકદમ અલગ જ કલર. કયું પત્તું છે કોઈ આપણને તો ખબર નહીં, તમને ખબર હોય તો કયો. અને બાકી અલગ જ આખું પત્તું. ગાઈસ ઊંઘ્યા પછાડી ભૂખ લાગે છે ને આપણો ભૂખ લાગી હોય ને એટલે એક જગ્યાએ જ જવાનું.
આઈ ગયા છે ઓય, હું તો કદી તોડી જ નહીં હમણાંથી તો કઈ.
તો હું થોડું રોજ કોણ શાળા
કોણ સર છે? તું સર, તું દરરોજ ખાતો હોય તું.
કોણ શાળા આ આઈને વળી તું જતું હોય છે કે
હાવ તોડો છે લે આ.
બધા તોડું સડી જઈશ ઉપર જ મેં પતરા ઉપર
તું નહીં ખાતું છે
કશું કઈ દેખાતું જ નહીં ને.
પતરા ઉપર સળ તો ખરા, ઉપર ઉપર સળે ને તો જ દેખા.
મેં કેવું
અને આ બારે માંસ આવે છે ને એટલે મજા આવે ખાવા.
પેલું કળકોલી કાઢ્યું જો.
તો વાવતા જોર આવે બધો.
એ હું કા તોડી છે
શોકન મેં નહીં તોડ્યું.
ચડજે ઉપર. આ શું આવી રહ્યા આમાં થોડો કાચો
એ
જો પાક્કું પડશે હો.
જો એના પડો પાકું.
ઉપર ચડ ને તું ઉપર ચડ.
પત્ર ઉપર પડી, પત્ર ઉપર પડી.
હું કાલ સડે તો ઉપર મસ્ત છે. આરા સોયલા હે ને નેચ હતી તે આમ થોડો એવો લાગે, ઉપર ચડે ને એટલે ધોળા દેખાય તડકાનો. પેલું ઉપર એક તો જો દેખાય છે ને આ એક તો પેલા આ બે રે
આર્યા બે આલજો તોડી.
ઈયો.
આ રે બે જો જો ખાલી
આર્યા બે રહ્યા. આર્યા બે.
કાસો લાવી દીધી
અરે બે.
આર્યા રહ્યો પેલ બાટલો.
કાઠું
આર્યો.
ખાવ છે.
ખાવ ચાલી.
એના ઉપર બીજું રે આઈ ગઈ.
એ તો આ તો દેખવા છે પણ આ તો
આ જો જેસી મોટું શક્તિ લાગતું.
પેલું રહ્યું લે એક.
કિસ્મત ના ધનિક ચડેલી હતી.
હા રહ્યું, આ રહ્યું.
અરે
કેવું છે? તો પેલું કોતરાઈ ગયું છે રીઝો
દેખવા છે પણ આ મોં કાઢો.
આ થોડું સારું પણ ખોતરી નાખ્યું.
લાયો કરીએ.
એ તો ધોળા આવે બધા છે.
નહીં બાબા,
કાઠું હવે
એક આઈટમ છે પણ હાલ નહીં તોડાઈ ગઈ.
પણ આવું નહીં પત્ર ઉભો
કશું નહીં.
અરે ચકલો ખાઈ જોઈ.
ખાઈ ગયા હતા.
હું તો તે ચડતી હતી કેટલા ત્રણ ચાર ચક.
અને અમારે તો ગાય છે ને, આપણે જે પેલી મકાઈમાં નથી વાવી પેલી મગફળીઓ, તે ભૂંડ હવે પેધે પડ્યો છે ને, તે ઉલાળવાનું ચાલુ કર્યું અને મકાઈ એ ભાગવાનું ચાલુ કર્યું. આટલા બધા મગફળી હતી તે બધે બધી હે ને રાતે ચાર પોસ આવે છે, તે હવે એવું લાગતું નહીં ખાવા દે. તો આ બધી કોડી ગાની ખવાય એટલી મગફળીઓ હતી, તે રોજ આવું છું અને ગોળી આવે છે. તકલીફ આવી થાય ને કે આ જુઓ ખાલી, આ ગોડેલી જ છે, આ વળગી હશે મગફળીઓ. આપણો ખવા એટલી હતી એમ કે વધારે નથી, પણ આ આવું ને આવું કર્યું. હજી તો પૂછી પૂછી છે. આપણે બે વખત બે સાલ વાવી હતી, બે સાલ ઘેર ખવા એટલી થઈ, બાકી બીજી બધી હે ને કુંડળોય પટાઈ દીધી. જેટલું પ્રોટેક્શન કરીએ ને એટલું આઈ આઈ અને બધું ખરાબ કરી દે. આ બધું આ બધું ભગીને આવી છે.
એક ઓબલો આવે,
હમ વાય છોકરાય
ઓબલો
એક આવે છે ને એક આળો.
ઓ ભલે, હજી તો કાઠું તો
બકરી ગયો હતો. રવા દેવાનો.
અરે પણ આવી જાય ઉપરથી આવી જાય કમ્પ્લીટ. અરે બધા આ રે આ બાજુ,
ઉપર એક હ.
આ બાજુ રે,
ચોકણ
આ રે આ બાજુ.
અમુક આવે પણ આવો પોણી.
હવે બેસી હવે આ રે તો
એક બે
આપણા મજા આવે ખાવાની. કાંઈ રહ્યો. હા ચમ
ગામમાં સુરેલમાં આઠમ
કોણ આ બાજુ?
એસબી હિન્દુસ્તાની ટીમ
કોને કીધું?
SP hindustani team વાળા બના
ના આવો.
આબાના
આ બાર છે.
કોને બોલ?
આ પેલો રાધ્યો ખરો કે
ઓહો,
આઠમના દાડા સુરેલમાં.
આ શી તે આપણે શું કરીએ? અંદર બે બે વિકેટો જતી રહી, બે બે વિકેટો જતી રહેતી મારે.
હા,
બે રન બે વિકેટ
એવું ના કે રાજી જીતી જાય તો સુપર ઓવરમાં તારા જીતી ગયા પાછા. હો કમ્પ્લીટ લે.
સુપર બે રન કરવાના, હું ના એક પહેલા જ બોલે જીતી જાય
બે પેલા એક તો પેલા બોલે છે, બીજા એક એ તો એ વાઈડ પડ્યો ને એટલે તો વાઈડ ના પડ્યો હોત ને તો
થાય ડાઉન.
ના તો થઈ જાય. સ્પીડ તો કમ્પ્લીટ આવે.
જો ગાઈસ, આ જે પત્તું ના જે વાયેલું છે ને એ હાઇડ્રોપોનિક ઇન હાઇડ્રો કહેવાય ને, તો એ પદ્ધતિથી વાયેલું, ફક્ત પાણીમાં વાયેલું. ઇઝરાયેલી ખેતી કહેવાય. આમાં ખાલી પાણી જ છે, બીજું કશું નહીં. એટલે એને હાઇડ્રોપોનિક પૌધો કહેવાય ને ખેતી કહેવાય. અંદર જીવડો પડ્યો, પૂળા પડ્યા, જો પૂળા પડ્યા, પણ અંદર જ મૂળ નાખ્યો ને અંદર જ બીજું કશું માટી બાટી નહીં, ફક્ત હન પોણી જ વેરેલું. જાણે તાણે આવી ખેતી એ થાય. તો ગાઈસ, આ છે આપણો એલોવેરા કુંવરપટું, અને આ કુંવરપટાનો ઉપયોગ આપણો કરશું વારે માથામાં લગાવવા માટે, અને થોડું મોઢા ઉપર લગાવશું એકદમ. અને આ ઓર્ગેનિક કહેવાય, કોઈ જાતનું કોઈ નુકસાન કરે ના રે. તો બાલનું એ થોડું પ્રોટેક્શન થઈ જાય, અંદર એલો કચરો ચોખ્ખો થઈ જાય. અને આ જે ઉપર છે ને અને આ રીતે લગાવવામાં આવે,
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ના પહેલાં લગાવી દેવાનું, તો જે ઉપરને બધું કચરો હોય ને મેલ હોય ને એ થોડું ઓછો થઈ જાય. હા, શનિવાર છે એવું કોઈ ના હોય શનિવારનું. અને થોડું આ બધું વધી છે થોડું હરખું હરખું કરી દઈએ.
આ એક જેલ જેવું કામ કરે ગાઈસ. આ જેલ જેવું જ આવે એક. ઓની તો ખેતી એ થતી હોય છે, પણ આપણે તો ઘેર જ વાયેલું સ્પેશિયલ. પણ આ રીતે હે ને માથામાં લગાવી દેવા નાયા પહેલા. તો જો ગાઈસ, એકદમ જ જેવું લાગે. બાલમાં નાખવા દઈએ ને બાલ તો એકદમ કાળા દેખાશે, અંદર એ ખોડો અને બધું જે હોય ને એ થોડું થોડું નહીં નીકળે, ખોડો ને ખરજવો ને એ બધું, એનાથી એ સારું. તો અઠવાડિયામાં એક વખત તમે રોજ લગાવો તો ચાલે, પણ અઠવાડિયામાં એક વખત લગાવો ને તો આરામ સારું વળી. બીજું કશું કૃત્રિમ લગાવો એનાથી આ જે કુદરતી છે ને એ લગાવો સારું.
ગાડી હું ગોડજી જો કશું નહીં, હું ગોળો છો?
ખોટજે ભૂંડ ખોય ના પેલા આપણે ખાઈએ.
કોઈ હદ નહીં. જોઈએ આ જોજે કશું છે આ કતી કતી નહીં
શું માહિત આ તો પેલી બાફી પડવા દે.
માફી પડું
આ યે ગોઠિયા નહીં
પણ
હમ શકન
તો
આ પણ અમૂળ તો નનુરો થઈ ગયો ઓટો.
નાનુડો શિયો નાનુડો આ તો પણ ગોડી નાખ્યો તા પુંડોઈ.
આ એ નતો. હા, બધું શું કરીશ
એ તો આ જોયા મા ભાઈ નાખી જા પુંડો ને તો કરો.
હવે ઉગાડી ગઈ છે એટલે બધું જતું રહો, કશું નહીં.
તો ભૂંડો ના આવે એટલે આ લીધી શકો છે તો હોય હો રાખવાની. તો મકાઈમાં મકાઈ તો આવી ગયો, પણ ભૂંડો લઈ પી જાય. આ બધું ગોળીને આવી ગયું. તે થોડું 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 તો વાયર નાખીએ, થોડું પ્રોટેક્શન થાય વળી. તો વાયર તો લગાયા છે, પણ ભૂંડળો તો તોય આવેલો છે. ખાડા કરી અને હવે તો પેલા હોય પણ લગાવેલા જ હતા, પણ પછી કાઢી નાખ્યા. પણ આ ફરીથી વળી પાછા આવે, આના પછી તમાકુ બંધ થાય એટલે હવે થોપડા કરીને વાયર લગાવી દઈએ એટલે થોડું ગાય તો નહીં હતી, પણ આ ભૂંડ લોહી પી જાય.
એટલે પેલી ખીલી મારવાનું થાય.
ચલો
આ ખીલી પેલા મરીને લેવી.
મારી બોખલી રે તું કાળી કલ્યાણી રે લોલ,
ભાઈજી
તારા દોત નહીં આયા રે ટીલે રે, તારો નો બોખી પાડ્યું રે.
એ જપ, એવું ન કરાય.
ખાઈએ મારી કુણી વગળ્યો ખાઈએ.
આ લાખો કી આ લાખો તમે દોત આપવા દે કી જો ભાઈ બધો ના કે થોડા થોડા વેરું છું લે કી એવું કેવું લે,
આલે ખાઈ ગયો રે, ખાઈ ગયો રે કુણી વગડી. અલ્યા મારી વગડી ખાઈ ગયો, ખાઈ ગયો. આ આ કેવું મજા આવે છે.
મજા આવે છે. હા, નખ ના વાગે, નખ વાગશે ગોલું. એ એ તો કે
તો દોત આવતા હોય ને એટલે ગઈ આવું કરે નહીં લે. મારે દોત આવે છે કે દોત આવે છે, મારા બોખીને દોત આવે છે. હવે
બોકી કઈ નહીં કીએ, બોકી નહીં કહેવાનું કે બોકી નહીં કહેવાનું કઈ દે.
દોત આવતા ને એટલે આવું કરે. વિડીયો પસંદ આવે તો આવે તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.